તો હેલો દોસ્તો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર હશે કે ચૈતર વસાવાને 50થી 60 દિવસ જેલની અંદર વીતી ગયા છે અને આજે 28 તારીખ છે. 28 તારીખના દિવસે ચૈતર વસાવાના જામીનની સુનાવણી થવા જઈ રહી છે દોસ્તો. આજે ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હશે કે 2થી 3 વાર ચૈતર વસાવાના જામીન નામંજૂર કરી દેવામાં આવ્યા છે દોસ્તો. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને એમ કહેવાય છે કે નાની ઉંમરમાં એવડું મોટું ચૈતર વસાવાનું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. 50થી 60 દિવસ જેલની અંદર વીતી ગયા છે અને આજે ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે અને ચૈતર વસાવાના ચાહકો એમ કહેવાય છે કે ચૈતર વસાવાનો ડીજે સાથે સ્વાગતની તૈયારીઓ પણ કરી રહ્યા છે દોસ્તો. તો શું ચૈતર વસાવાને આજે જામીન મળશે કે નહીં મળે દોસ્તો? ચૈતર વસાવા જેલની બહાર આવી શકશે કે નહીં આવી શકે દોસ્તો? કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. તો તમને ખબર હશે કે ચૈતર વસાવા માટે એના ચાહકો ઠેઠ કલેક્ટર કચેરી લગી પહોંચી ગયા હતા કે ચૈતરભાઈ વસાવાને જેલની બહાર કાઢો કે અમને જેલમાં નાખો દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. આજે ચૈતર વસાવાના જામીનની સુનાવણી થવા જઈ રહી છે. ચૈતર વસાવા આપણે પાસે એમ કહેવાય છે કે 2થી 3 કલાક પછી ચૈતર વસાવા જેલની બહાર હશે દોસ્તો. તમને ખબર હશે અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. અને ચૈતર વસાવાના ચાહકો અત્યારે ચૈતર વસાવાના સ્વાગતની તૈયારીઓ પણ ફૂલમ ફૂલ કરી રહ્યા છે દોસ્તો. ડીજે સાથે, ઢોલ નગારા શરણાઈ સાથે એમ કહેવાય છે કે ચૈતર વસાવાનું જોરદાર સ્વાગત પણ કરવાના છે દોસ્તો. તો તમને ખબર હશે કે જે ચૈતર વસાવા માથે જે આરોપ લગાવવામાં આવ્યો હતો, સંજય વસાવાએ જે આરોપ લગાવ્યો હતો, ત્યાર પછી સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. ચૈતર વસાવાના 2થી 3 વાર જામીન નામંજૂર કરી દેવામાં આવ્યા છે અને આજે 28 તારીખ છે. 28 તારીખની બધા લોકો રાહ જોઈને બેઠા છે કે ક્યારે 28 તારીખ આવે અને ક્યારે અમારો સાવજ જેલની બહાર આવે દોસ્તો. તો આજે 28 તારીખ છે અને આજે ચૈતર વસાવાના જામીન મળી જશે તો ચૈતર વસાવા જેલની બહાર આવી શકે છે દોસ્તો. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અમારી ચેનલમાં નવું હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળી કરો બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.